અબડાસા તાલુકામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના સાંધવ ગામ મધ્યે શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન બજરંગ સમિતિ સાંગવ તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. સવારે હવન, ભવ્ય રવાડી, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બજરંગ દળ તેમજ સમસ્ત હિન્દુ સમાજે હાજરી આપી હતી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.